શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મય કે દેવ દિવાળી ક્યારે છે, પ્રદોષકાળમાં દેવ દિવાળી મનાવાય છે તે દેવ દિવાળીનું મહત્ત્વ વિશે તથા દેવ દિવાળીનું મુહૂર્ત વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, કારતક માસની પૂર્ણિમા એટલે દેવ દિવાળી, Kartik Purnima, જેમાં સ્નાન, દાન, જપ, તપ ઘણું મહાત્મય છે. દેવ દિવાળી અર્થાત દેવો દ્વારા પણ દીપ ઉત્સવ ઉજવાય છે, જેમાં આપણે આસો માસની અમાવસ્યાના દિવસે દેવ દિવાળી ઉજવીએ છીએ. એ જ રીતે દેવોએ પણ દેવ દિવાળી મનાવી છે, ઉત્સવ મનાવ્યો છે. માટે કારતક માસની પૂર્ણિમા એ દેવ દિવાળીના રૂપમાં મનાવાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કારતક માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે અને તેનું શું મહાપુણ્ય ફળ મળે છે. આમ તો દેવ દિવાળીનું ઘણું મહાત્મય છે અને દેવ દિવાળી ઉજવાય છે, Tulsi વિવાહ સમાપ્ત થાય છે, તે ક્યારે થાય છે તે આપણે જાણી લઈએ. જે ભક્તો એકાદશીના પૂર્ણિમા સુધી જે ભીષ્મ પંચક વ્રત કર્યું છે તે પણ આજે પૂર્ણ થાય છે, તે પણ જાણી લઈએ. સૌ પ્રથમ જાણી લઈએ કાર્તિક માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે. પૂર્ણિમાની તિથિ આરંભ થાય, પ્રારંભ થાય અને તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ દસને ત્રીસ વાગે જે તિથિ પૂર્ણ થાય છે પાંચ નવેમ્બર બે હજાર પચીસ સાંજે છ ને અડતાલીસ મિનિટ આસપાસ ઉદયા તિથિ અનુસાર જોઈએ કે રાત્રિની તિથિ અનુસાર જોઈએ તો પણ પાંચ નવેમ્બર બે હજાર પચીસના દિવસે પૂર્ણિમાનો ઉત્સવ મનાવાશે, કારણ કે ચંદ્રોદયનું ઘણું મહાત્મય છે. આજે ચંદ્ર ઉદય સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ, એટલે કે એટલા માટે પૂર્ણિમાનું વ્રત પણ આજે જ થશે. આજે જે Tulsi વિવાહ સમાપ્ત થાય છે, કાર્તિક માસની પૂર્ણિમા છે, ભીષ્મ પંચક વ્રત પૂર્ણ થાય છે, એટલે એટલા માટે ભીષ્મ પિતા પિતાને અર્ઘ્ય અપાય છે, સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે, ગાયત્રી મંત્રનો જપ થાય છે. સૂર્ય પછી સૂર્યાસ્ત પછી દીપમાલા પ્રગટાવાય છે. આ દિવસે ઘીનો દીપક છે, તલના તેલનો દીપક છે, સરસોયાના તેલનો દીપક પ્રગટાવાય, સરસોયાના તેલનો દીપક પણ પ્રગટાવી લેવાય છે.
તે પ્રગટાવી શકાય. ઘરમાં પણ આપણે ખૂણે ખૂણે આખા ઘરને દીપ પ્રગટાવી શકીએ છીએ. મંદિરોમાં જઈને પણ, કૂવા, તળાવ, વાવડી પાસે, તલાવડી પાસે, ખાલી મેદાનમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. આજે દીપ પ્રગટાવવાનું ઘણું મહત્વ છે. આકાશની દીપ પ્રગટાવવાથી પણ જીવનમાં શુભ શક્તિનો સંચાર થાય છે. તલના તેલનો દીપક પ્રગટાવવાના વૃક્ષ નીચે અવશ્ય પ્રગટાવવો જોઈએ. ગંગાપુત્ર ભીષ્મનું સ્મરણ કરવું જોઈએ, જેથી પિતૃઓને પણ પ્રસન્ન થાય પ્રસન્ન થાય, તમને મુક્તિ મળે અને તેમના આશીર્વાદ આપણા વંશ ઉપર રહે. દેવતાઓ માટે ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. એ આપણું ઘરનું મંદિર છે, ત્યાં આપણે દીપ દીપદાન કરીએ છીએ, તેમાં ઘીનો દીપક પ્રગટાવાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આજે શિવજીને ત્રિપુરાસુર નામક રાક્ષસનો વધ કર્યો હતો. તેના આતંકથી મનુષ્યને દેવ દેવતાઓએ મુક્તિ મળી, એટલા માટે આજે બધા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના અવશ્ય કરે છે. કાશી નગરીની સમ સ્મરણ કરાય છે, મોક્ષપુરી કહેવાય છે. જેમ દસ દશેરાનો ઉત્સવ અધર્મ ઉપર અધર્મ ઉપર ધર્મની જીતનું પ્રતીક છે, એ જ રીતે આ કાર્તિક માસની પૂર્ણિમા પણ અધર્મ ઉપર ધર્મની જીતનું પ્રતીકરૂપ છે. દશેરાના દિવસે શ્રી રામજીની પૂજા થાય છે, એવી જ રીતે કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા થાય છે. દેવી લક્ષ્મી સહિત નારાયણની પૂજા થાય છે. આ કારણે આજે Tulsi વિવાહ પણ સંપન્ન થાય છે અને પૂર્ણિમાને લક્ષ્મીજીની અત્યંત પ્રિય છે. ચંદ્રદેવને કાચું દૂધ છે અથવા ગંગાજળ છે, શુદ્ધ જલ છે, સફેદ પુષ્પ છે, ચોખા કે કંકુ છે, તેનાથી અર્ઘ્ય અપાય છે અને આ કાંઈ ન કરે તો તેને પ્રણામ કરી કરીને ચંદ્રદેવનું સ્મરણ કરી શકાય છે. આમ કરવાથી ચંદ્ર દોષ શાંત થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે પૂર્ણિમાના રાજા મહાદેવ છે, મહાકાલ છે અને પૂર્ણિમાના મહારાણી છે તે માતા મહાલક્ષ્મી છે. કારણ કે માતા મહાલક્ષ્મીનો પૂર્ણિમાએ પણ જન્મદિવસ મનાવાય છે. ચંદ્રદેવમાં માનતા ભાઈ મનાતા ભાઈ તે એટલા માટે ચંદ્રદેવની સાથે લક્ષ્મીજીનું પૂજન કરવું તે સર્વશ્રેષ્ઠ મનાય છે, શુભ ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આ દિવસે દેવ દિવાળી પછી દેવ દિવાળી સમ દેવ દિવાળી પછી દેવ દિવાળી સમાપ્ત થાય છે. હવે આવતા વર્ષે દિવાળીની ઉજવાશે. આજે દેવ દિવાળીનું સંપૂર્ણ સમાપ્ત થાય છે. આ ઉત્સવ પૂર્ણ થાય છે. આ કાર્તિક માસની પૂર્ણિમા ગંગાજીમાં સ્નાન કરવાનું પણ ઘણું મહાત્મય કહેવાય છે કે.
જે ભક્તો કાર્તિક માસના ગંગાજીનું એકવાર પણ સ્નાન કરવા જાય છે તેને આખા વર્ષના સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે. આજે મૌન ધારણ પણ કરી શકાય છે કે સત્યનારાયણ દેવ ભગવાનની કથા કરાય છે. આ કાર્તિક માસની પૂર્ણિમાનું મહત્વ Tulsi વિવાહને કારણે જ છે. જે ભગવાન નારાયણ પરમ પુરુષોત્તમ છે તેમનો વિવાહ પવિત્ર વૃક્ષ એવા Tulsi માતા સાથે દિવ્ય સ્ત્રી ઉર્જાની સાથે પ્રતિનિધિત્વ કરે છે તેમની સાથે વિવાહ થાય છે. બ્રહ્માંડના સંરક્ષક ભગવાન Vishnu છે અને દિવ્ય શ્રદ્ધાના પ્રતીક પણ છે. તેમનું મિલ મિલનનો જે દિવસ છે મિલનનો જે દિવસ છે આ Tulsi વિવાહનો દિવસ છે. કાર્તિક માસની પૂર્ણિમા Tulsi વિવાહના દિવસે માતા તુલસીનું પૂજન ખાસ કરાય છે. સવાર સાંજ માતા તુલસીને શરણાગત કરાય છે. દુલ્હનની જેમ એને Tulsi માતાના વૃક્ષની પાસે છોડીને પાસે ભગવાન શાલિગ્રામની મૂર્તિની પૂજા થાય છે. સાદી રીતે પણ આપણે ઘરે પણ શાલિગ્રામજીની સાથે તુલસીજીની પૂજા કરી શકીએ છીએ. શાલિગ્રામના પથ્થર અથવા શાલિગ્રામનું ચિત્ર હોય તે પણ ચાલે. પીળું વસ્ત્ર છે, લાલ રંગની ચૂંદડી છે, સિંદૂર છે, કુમકુમ છે, અક્ષત માટી, દીવો, ઘી, ફૂલ, મોસ મોસંબી ફળ, પ્રસાઅમૃત અને પંચામૃત શેરડી ખાસ ચડાવાય છે. સક્કરિયા કે આંબળા કે શિંગોડા કે બોર, સીતાફળ, જમરૂખ આ બધી સામગ્રી એકઠી કરી તુલસીજીની પાસે પૂજન કરી રખાય છે અને તુલસીજીની કથા સંભળાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામ જપ પણ કરી શકાય છે. તુલસીજી પાસે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકાય છે. જે ભગવાન શાલિગ્રામ સાથે તુલસીજીની જે પૂજા આપણે રાત્રિ કરી હોય તે પ્રદોષ કાળમાં કરી હોય તે સવાર સુધી રહેવા દેવી. સવારે તુલસીજીના કુંડાને જ્યાં આપણે રાખતા હોય ત્યાં રાખી દેવું અને શાલિગ્રામને આપણા ભગવાનના જે મંદિરમાં આપણું નાનકડું મંદિર ઘરમાં હોય તે તેમાં રાખી શકાય છે. નિત્ય પૂજા કરી શકાય છે અને તુલસીજીની સાથે પણ તુલસીના કુંડામાં પણ શાલિગ્રામ ભગવાનને બેસાડી શકાય છે, રાખી શકાય છે. ભગવાન શ્રી નારાયણ સાથે તુલસીજીની કૃપા ઘર ઉપર બની રહે. આ કાર્તિક માસની પૂર્ણિમા તે સમૃદ્ધિ અને મિલનના પ્રતીક રૂપે જવાય ઉજવાય છે. પૌરાણિક કથા અનુસાર જલન જાલંધરના પત્ની વૃંદા છે પરમ Vishnu ભક્ત હતા. પવિત્ર પવિત્રનું ધર્મનું પાલન કરતા હતા. જાલંધર જ્યારે દેવોને પીળવા પીળવા લાગ્યા તે પીડાવા લાગ્યા, દેવોના અધિક અધિકારને છીનવવા લાગ્યા ત્યારે બધા દેવતાઓએ ભગવાન નારાયણને પ્રાર્થના કરી છે.
કે અને જાલંધરના ત્રાસમાંથી મુક્ત આપવા માટે ભગવાનને વિનવે છે. ત્યારે ભગવાન Vishnu ભગવાન મહાદેવને કહે છે કે પરંતુ મહાદેવ કહે છે કે જાલંધરને તે મારા અક્ષમાંથી અંશમાંથી ઉત્પન્ન થયો છે, માટે હું તેનો વધ ન કરું. ત્યારે ભગવાન નારાયણ આ જવાબદારી પોતાના ઉપર લે છે અને દેવી વૃંદા વૃંદાને જે કે તેમના પરમ ભક્ત હતા તે પવિત્ર ધર્મનું ભંગ કરાવવા ભગવાન શ્રી નારાયણ કરે છે અને તેના ફળ સ્વરૂપ વૃંદાએ ભગવાન શ્રી નારાયણને પથ્થર બનાવી બની જવા માટે શ્રાપ આપ્યો. જ્યારે ભગવાન નારાયણને કાળો પથ્થર બની ગયા ત્યારે લક્ષ્મીજી લક્ષ્મીજી આવીને ભગવાન નારાયણને સજીવન કરવા માટે પ્રાર્થના કરે છે. ત્યારે વૃંદા પણ દત્તયા થઈને લક્ષ્મી દેવીને પોતાની પત્નીને સમ સમજીવન થાય છે એવું વરદાન આપે છે. થોડી વારમાં જ ભગવાન Vishnu પ્રગટ થાય છે, પરંતુ ભગવાન વિષ્ણુનો શ્યામ રંગ થઈ જાય છે. વૃંદાએ યોગી દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી દીધું અને ભસ્મમાંથી Tulsi પ્રગટ થયા. ત્યારે પથ્થરરૂપ થયેલા શાલિગ્રામ વિષ્ણુએ આ Tulsi સાથે વૃંદા સાથે વિવાહ કર્યો. માટે આને એ આને પણ નિયમ ચાલ્યો એ આ પણ નિયમ ચાલ્યો આવે છે વર્ષોથી કે દેવી દેવ દેવ દિવાળીના દિવસે Tulsi વિવાહ સંપન્ન થાય છે. ભગવાન વિષ્ણુએ વૃંદા ઉપર પ્રસન્ન થઈને વૃંદાને વરદાન આપ્યું કે હે વૃંદા, હે Tulsi, જ્યાં જ્યાં મારી સેવા થશે ત્યાં પણ તારી પણ સેવા થશે અને જે ભક્તો Tulsi સમર્પિત કરશે, મારી સેવા કરશે, ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરશે, તેની સેવાનો સ્વીકાર અવશ્ય થશે. એવી પણ માન્યતા છે કે Tulsi વિવાહનું આ જ દિવસે જો પાલન કરવામાં આવે તો સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે, વૈવાહિક સંબંધિત મજબૂતી થાય છે અને પતિ પત્નીના જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે, સ્વાસ્થ્ય દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, જીવનમાં આવેલી બાધાઓને દૂર થાય છે, કાર્ય કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે, આધ્યાત્મિક વિકાસ અને ભક્તિની પ્રતીક થાય છે. Tulsi માતાનો વિવાહ આજે ધાર્મિક સમારોહથી ધામે ધૂમે કરવામાં આવે છે. આ મિલનનો દિવસ છે. મિલનને ઉત્સવ અને ઉત્સવને બ્રહ્માંડના સંતુલનને બનાવવા માટે આ તહેવાર મનાવવામાં આવે છે. પવિત્ર અનુષ્ઠાનમાં ભાગ લઈને પણ ભક્તો પોતાના જીવનમાં પવિત્રતા, ભક્તિ, સમૃદ્ધિની આશા સાથે Tulsi ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે છે. એવો આ પવિત્ર દિવસ છે દેવ દિવાળી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા તુલસીની પૂજા કરતી વખતે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ.
મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવધર્મી આધિ વ્યાધિ હર હરા નિત્ય Tulsi તત્વ નમસ્તુતે. ઓમ ત્રંબકેયમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ શિવવસનમ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.